સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. અમરેલીના બગસરાના સાપરા ગામે ભાઈના હાથે સગી બહેનની હત્યા થતા નાના એવા ગામમાં અરેરાટી વ્યાપી હતી. અમરેલી એસપી સંજય ખરાત અને એએસપી જયવીર ગઢવી સહિત લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસની ટીમો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. ગીતાબેન અરવિંદભાઈ રાઠોડ, ઉંમર વરસ અડતાલીસની હત્યા થઈ હોવાનું સામે આવ્યું. ગીતાબેન અરવિંદભાઈ રાઠોડના ભાઈ આરોપી નરેશભાઈ દ્વારા હત્યા કરવામાં આવી હતી. આરોપી નરેશની દીકરીને મૃતક મહિલા ગીતાબેનના પુત્ર સાથે પ્રેમ સંબંધમાં બગાડિયાના મામલે હત્યા થઈ હોવાનું સામે આવ્યું. બગસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. આરોપીને પકડવા પોલીસે કવાયત હાથ ધરી. મૃતકની લાશને પીએમ અર્થે બગસરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.